આજે ભાદરવા સુદ નોમ છે. ભારતની અછૂતોની, શોષિતોની, પીડિતોની, અધિકાર વંચિતોની આઝાદી માટે સંઘર્ષ વીર એવા મહાવીર વીર મેઘમાયાની આજે 800માં 79મી જન્મજયંતિ છે. એટલે 900 વર્ષ પહેલાં ગુજરાતના ધોળકા તાલુકાના રનોડા ગામની અંદર ધરમશીભાઈ અને ખેમીબેનની કુખે એક બાળકનો જન્મ થયો. ત્યારે એ મા બાપને ખબર પણ નહીં હોય કે મારો પુત્ર પરાક્રમી બનશે, 32 લક્ષણો બનશે, મહાનાયક બનશે, મહાવીર બનશે. એવી આજે વીર મેઘમાયાની આ 879મી જન્મજયંતિ નિમિત્તે આપ સૌને ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આવકારું છું અને વીર મેઘમાયાના પરાક્રમ વિશે આજે મારે થોડીક આપની સાથે ચર્ચા પણ કરવી છે. ઇતિહાસકારોનું કહેવું એવું છે કે જે સમાજ એનો ઇતિહાસ નથી જાણતી એ સમાજ ક્યારે એના ભવિષ્યનું નિર્માણ કરી શકતી નથી. જે સમાજ એના ઇતિહાસમાંથી સબક નથી લેતી એ સમાજ ક્યારે પ્રગતિ કરી શકતી નથી. આ વાત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા આપણા મહાપુરુષોએ પણ આ વાતને વારંવાર દોહરાવી છે. આજે હું પણ Jai Bheem Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મ ઉપરથી આજે એક ઐતિહાસિક સ્ટોરી આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. જાણો છો એમ કે ભારતની અંદર લગભગ 10મી અને 11મી સદીની અંદર ચાલુક્ય વંશનું શાસન હતું, રાજાશાહી હતી.
પણ ગુજરાતની અંદર જો વાત કરીએ તો ગુજરાતનું અણહિલપુર એટલે કે આજનું પાટણ, એ પાટણની અંદર મૂળરાજસિંહ સોલંકીએ સોલંકી વંશની સ્થાપના કરી અને એની ત્રીજી પેઢીએ દુર્લભસેન રાજા જે પાટણના ગાદી ઉપર હતા, એમણે એમના શાસનકાળ દરમિયાનમાં એક તળાવ બંધાવ્યું, જેનું નામ હતું દુર્લભ તળાવ. સાથીઓ, આ દુર્લભસેન રાજાના પૌત્ર એટલે સિદ્ધરાજ જયસિંહ સોલંકી. સિદ્ધરાજ જયસિંહ સોલંકીને ઘણા બધા ઇતિહાસકારો ગુજરાતના નાથ તરીકે ઓળખે છે અથવા ઓળખાવા માટે પ્રયત્ન કરેલો છે અને સોલંકી વંશને સુવર્ણકાળ તરીકે પણ ઘણા બધા સાહિત્યકારોએ ગણાવ્યો છે. પરંતુ આ સોલંકી વંશના શાસન દરમિયાનમાં જ આ 10મી 11મી સદીની શરૂઆતમાં જ ભારતની અંદર જાતિવાદ, વર્ણ વ્યવસ્થા, ક્રમિક અસમાનતા, ઊંચ નીચ, અસ્પૃશ્યતાની શરૂઆત જ આ સદીમાં થઈ, જેના કારણે ભારતની અંદર એક એવો બહુજન વર્ગ નિર્માણ પામ્યો કે જે વર્ગ બહુસંખ્યક હોવા છતાં ગુલામી હતો. અને આ અસ્પૃશ્યતા, આ ગુલામીના કારણે આ વર્ગની પાસે કોઈ સાધન સંસાધનો આજીવિકા માટે નહોતા. ત્યારે આ કહેવાતા બહુજન સમાજની પાસે આવકના સાધનો ન હોવાના લીધે તેઓ બીજાના ઉપર નિર્ભર હતા અને એના કારણે જ એમની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી. સાથીઓ, આજે બહુજન સમાજના લોકો હતા એ ભારતમાં થયેલા રાજા હર્ષવર્ધન વખતે બૌદ્ધિસ્ટો હતા.
પરંતુ હર્ષવર્ધન પછી ભારતમાં કાળક્રમે બુદ્ધ ધર્મનું પતન થવા લાગ્યું અને આ જે બૌદ્ધિસ્ટો હતા એ તમામ સમાજને ગુલામ બનાવવા માટેની પ્રક્રિયા આ 10મી 11મી સદીથી શરૂઆત થઈ. તો ભારતની અંદર બહુજન ગુલામો કેમ બન્યા એની આ પૂર્વ ભૂમિકા હતી કે જે ભારતના બૌદ્ધિસ્ટો હતા એ બૌદ્ધિસ્ટો ને હર્ષવર્ધનના શાસન બાદ અને બુદ્ધ ધર્મના વિલય બાદ અથવા તો એના પતન બાદ જે નવી સભ્યતા અથવા તો નવી સંસ્કૃતિ ભારતમાં ડેવલપ થઈ, એ સંસ્કૃતિએ, એ સભ્યતાએ આ ભારતના બહુસંખ્યક લોકોને અધિકાર વંચિત ઘોષિત કર્યા, ગુલામ ઘોષિત કર્યા, અછૂત ઘોષિત કર્યા. અને આ સોલંકી વંશ જે છે, મૂળરાજસિંહ સોલંકીથી શરૂ કરીને સિદ્ધરાજ જયસિંહ સુધીના આ ગાળા દરમિયાન પણ ભારત અને ગુજરાતની અંદર જાતિવાદની ખૂબ જ બોલબાલા હતી અને આ જાતિના લોકો કારીગર વર્ગ હોવા છતાં પણ એમની એમની મહેનતાણાનું મૂલ્ય મળતું નહોતું. એ સમય દરમિયાનમાં આ સિદ્ધરાજ જયસિંહ સોલંકી, મૂળ વાત ઉપર આવું છું કારણ કે વીર મેઘમાયાનો આજે જન્મદિવસ છે. એ આપણા સૌના ક્રાંતિકારી મહાવીર વીર નાયક છે અને એમણે જે સમાજના માટે જે બલિદાન આપ્યું અને એ બલિદાન થકી આ સમાજની જે પ્રગતિ થઈ, એમનો ઉત્કર્ષ થયો, એ આજના દિવસે મારે કહેવું જોઈએ. તો સાથીઓ, સિદ્ધાર્થ જયસિંહના શાસનકાળની અંદર જે એમના દાદાએ જે દુર્લભ તળાવ હતું એ જર્જરિત થઈ ગયું હતું, એ તળાવનું પુનર્નિર્માણ કરવા માટે સિદ્ધાર્થ જયસિંહે એ તળાવનું નામ આપ્યું સહસ્ત્રલિંગ અને એ તળાવને રિનોવેશન કરાવવાની એક તૈયારી કરી. આ તળાવને ખોદકામ માટે મધ્યપ્રદેશના માળવા વિસ્તારની અંદર ઓડ જાતિના લોકો, જે પણ અછૂત જાતિમાંથી જ આવતા હતા, કે જેઓ માટીકામની અંદર એ લોકો માહિર હતા, એ લોકોને પાટણની અંદર આ તળાવના ખોદકામ માટે બોલાવવામાં આવ્યા. હજારોની સંખ્યામાં એમના કબીલાઓ સાથે પાટણમાં આવી અને આ જે નવું નામ સહસ્ત્રલિંગ તળાવ જે આજે જે નામથી ઓળખાય છે, એ તળાવનું ખોદકામ શરૂ કરવામાં આવ્યું. આ સમય દરમિયાનમાં એક ઘટના બને છે આ રાજ્યમાં. એના મુનિમો દ્વારા રાજાને એક સંદેશ આપવામાં આવે છે કે રાજા, આ સહસ્ત્રલિંગ તળાવના ખોદકામમાં જે ઓડ લોકો આવ્યા છે એમાં એક મહિલા જે આવી છે એ ખૂબ સુંદર છે. આ વાત જ્યારે સિદ્ધરાજ જયસિંહ એના વખાણ સાંભળે છે ત્યારે આ સુંદર સ્ત્રીને જોવા એ આકુળ વ્યાકુળ બને છે, એ કામોત્તેજિત થઈ જાય છે. અને આ લંપટ રાજા, આ હવસખોર રાજા એની કામ વાસનાને કાબૂમાં નથી રાખી શકતા અને તેઓ તાત્કાલિક ફરમાન કરે છે અને આ તળાવના બાંધકામને જોવાના બહાને આ સુંદર સ્ત્રીને જોવા માટે આ રાજા વિહવળ બને છે, વ્યાકુળ બને છે અને એના રાસ રસીલા સાથે આ તળાવ ઉપર જ્યારે રાજા આવે છે ત્યારે આ સુંદર સ્ત્રી, એક શીલવાન સ્ત્રી, એક ચારિત્રવાન સ્ત્રી, એક પતિવ્રતા સ્ત્રી, એક અછૂત નારી, એક વીરાંગના, જશમા ઓડણ એના પતિ સાથે, એના એક નાના બાળક સાથે એ તળાવ ખોદતી હોય છે. આ તળાવ ખોદતી નારીને જ્યારે આ રાજા જોવે છે ત્યારે મેં અગાઉ એના વિશે જે વિશેષણો કર્યા એ એના મનના કાબૂમાં રાખી શકતા નથી અને રાજા હુકમ કરે છે કે કોઈ પણ ભોગે આ સ્ત્રીને મારી સમક્ષ હાજર કરો. અને સાથીઓ, આ રાજા પરસ્ત્રી ઉપર જેને નજર બગાડી છે, એક શીલવાન સ્ત્રી ઉપર, એક ચારિત્રવાન સ્ત્રી ઉપર, એક પતિવ્રતા સ્ત્રી હતી જે બહુજનોનું આભૂષણ હતું મહિલા એટલે, એને બદદાનત કરી, એને નજર બગાડી અને જ્યારે એ સ્ત્રીને એના રાજમહેલમાં હાજર કરે છે અને એના કેટલાય આશ્વાસનો આપે છે, લાલચ આપે છે, એના રાજમહેલની પટરાણી બનાવવા સુધીનો પણ તે વાત કરે છે. પણ આ દેશની આ જાજરમાન, શીલવાન, ચારિત્રવાન, પતિવ્રતા સ્ત્રી આવા રાજાના કોઈ પણ કહેણમાં આવતી નથી અને કહે છે કે હે રાજન, હું અહીંયા મજૂરી કામ કરવા માટે આવી છું. આ તારું રાજ ઘરાનું જે છે એ મારા માટે નકામું છે. હું મારો બાળક અને મારા પતિ સાથે ત્યાં ખુશ છું અને તું આ છોડી દે જીદ અને મને પામવાની તું કોશિશ ન કર. પરંતુ આ લંપટ રાજા, હવસખોર રાજા, આ કામોત્તુર બનેલો રાજા આ અબળાની વાત, આ મહિલાની વાત સાંભળવા બિલકુલ તૈયાર થતો નથી. અને આ રાજા એના પતિ અને એના પુત્રને હત્યા કરાવી નાખે છે. રાજા કહે છે કે તારો પતિ અને તારા પુત્રની મેં હત્યા કરાવી છે, હવે તું માની જા. ત્યારે આ શીલવાન, ચારિત્રવાન, આ પતિવ્રતા જશમાએ એની ખુમારી બતાવી, એની વીરાંગના બતાવી, એની શક્તિ બતાવી, એની તાકાત બતાવીને કહે છે કે રાજા, તે મારા પતિની હત્યા કરી છે, મારા પુત્રની હત્યા કરી છે, મારે હવે જીવીને કરવું શું છે? આ શરીર જે મારું છે એ નિષ્ઠુર છે. તે મારા શરીરનો મોહ કરી અને મારા જીવનને ત્યાં ખતમ કર્યું છે. ક્ષણભંગુર છે આ શરીર. પણ રાજા એકનો બે ના થયો. ત્યારે આ જશમા ઓડણ આ મહિલા, આ સન્નારી, આ બહુજન નાયિકા એના પોતાના પેટ રહેલી કટારને કાઢે છે અને એની સામે, રાજાની સામે, રાજમહેલમાં જ એ એની પોતાની પેટમાં કટાર ખોસીને આત્મહત્યા કરી લે છે. સાથીઓ, આ જશમા ઓડણની આત્મહત્યા એ આત્મહત્યા નહીં, પણ આ બહુજન નારીની ચારિત્ર અર્થે હોમાઈ જવાની આ શૌર્યતાની ઘટના છે. અને એટલા માટે જશમા ઓડણ વીરમાયાના બલિદાનમાં એક મહત્વનો ભાગ ભજવે છે. અને જશમા ઓડણ એવું કહેવાય છે કે મરતા મરતા રાજાને એવું કહે છે કે રાજા, તે મારા પરિવારને ખતમ કર્યો છે અને મારે મરવા માટે મજબૂર બનવું પડ્યું છે, આ તારી લંપટતાના કારણે, આ તારી હવસખોરના કારણે, એટલે તારા તળાવમાં પાણી નહીં આવે. અને આ શ્રાપથી રાજા ભયભીત થઈ જાય છે. ત્યારે રાજાના રાજ દરબારમાં જે પંડિત પુરોહિતો હોય છે, એ પંડિત પુરોહિતો પણ બેવડકા બની જાય છે અને રાજાને આ શ્રાપમાંથી કેવી રીતે ઉગારવો, રાજા પણ વ્યાકુળ બની જાય છે અને પંડિત પુરોહિત કહે છે કે આમાંથી કોઈ પણ કારણે મને બચાવો. ત્યારે આ પંડિત પુરોહિતો તકનો લાભ જોઈને બેઠા હોય છે એવું કહેવાય છે. કારણ કે હવે મારે વાત કરી છે આજના મહાનાયકની, વીર મેઘમાયાની. મેં કહ્યું કે ધોળકા તાલુકાના રનોડા ગામમાં અછૂત પરિવારમાં ધરમશીભાઈ અને ખેમીબેનના કુંખે જન્મેલો આ વીર મેઘમાયો ધીરે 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 યુવાન બને છે અને એનામાં બુદ્ધિષ્ટતાની, કારણ કે મેં તમને પહેલાં કહ્યું કે હર્ષવર્ધનના શાસન વખતે જે લોકો બૌદ્ધિસ્ટો હતા એ હર્ષવર્ધન બાદ જે 10મી સદીમાં ચાલુક્ય વંશનું શાસન આવ્યું, સોલંકી વંશનું શાસન આવ્યું, એ બહુજનોને ગુલામ બનાવ્યા. એ બૌદ્ધિસ્ટો છે આપણે. અને એ વીર મેઘમાયા આ જાતિવાદની સામે, આ અસ્પૃશ્યતાની સામે, આ અધિકારની સામે એ જન આંદોલન કરે છે. અને એટલા માટે જ વીર મેઘમાયાને ભગવાન ન કહેતા, એ ક્રાંતિકારી છે, એક જનનાયક છે. એનામાંથી પ્રેરણા લેવાની છે જન આંદોલન કરવા માટે.
આનું મંદિર બનાવી એને ભગવાનની કક્ષામાં બેસાડવાની જરૂર નથી. એ તો આપણા સમાજના મહાનાયક છે, વીર પુરુષ છે અને એમનામાંથી આપણે પ્રેરણા લેવાની છે. એમણે જે આંદોલન કર્યું સમાજના હિત માટે, સમાજના અધિકાર માટે, એ આંદોલન તમારે આગળ ધપાવવાનું છે. એવું વીર મેઘમાયા કહીને ગયા છે 11મી સદીમાં. આજે આપણે શું કર્યું? એક જાતિવાદના એમના વાડામાં ફિટ કરી દીધા. જે માણસે જાતિવાદની વિરુદ્ધમાં આંદોલન ચલાવ્યું સમગ્ર ગુજરાતની અંદર, કારણ કે આ 10મી સદીની અંદર ભારતની અંદર આ જાતિ વિરોધી આંદોલન કરનાર કોઈ મહાપુરુષ હોય તો એ વીર મેઘમાયા હતા. અને એમને જ્યારે આપણે આજે એ ભગવાન તરીકે, પર્ટિક્યુલર કોઈ એક જ્ઞાતિના વ્યક્તિ તરીકે જ્યારે આપણે એમના ગુણગાન ગાઈએ એ વ્યાજબી નથી. એ તો આ સમગ્ર સમાજના બહુજનોના મહાનાયક હતા. અને એટલા માટે જ આજે હું સમગ્ર સમાજ વતી, બહુજન સમાજ વતી વીર મેઘમાયાની આ ગાથા આપને કહી રહ્યો છું. એમની વીરતા, એમની સુરતા, જે સુરવીરતાથી જે મનુવાદની સામે લડ્યા, અધિકાર માટે લડ્યા, જે પંડિત પુરોહિતોની ષડયંત્રના જેને શિકાર બનાવવામાં આવ્યા હતા, એવા 32 લક્ષણા આ મહાનાયક આપણા મેઘમાયાને આજે વીરતાની ગાથા ગાવાની છે, ચમત્કારની ગાથા નથી ગાવાની. અને એમના પગલે જનાંદોલનનું નિર્માણ કરવાનું છે. આપણા અધિકારો ખતમ થઈ રહ્યા છે. તો વીર માયાને રાજા એવું કહે છે કે કોઈ આને ઉપાય બતાવો. ત્યારે આ પંડિત પુરોહિતો કહે છે કે રાજા, આ તળાવની અંદર કોઈ 32 લક્ષણા પુરુષનું બલિદાન આપવામાં આવે તો આ તળાવની અંદર પાણી આવી શકે. અને રાજાના હુકમના કારણે ગુજરાતનું જે અણહિલવાડ હતું, જે પાટણ રાજ્ય હતું, એ વિશાળ રાજ્ય હતું. મધ્યપ્રદેશના માળવાથી માંડી ખૂબ લાંબા સુધી વિસ્તાર પથરાયેલો હતો. એમાં દ્વારકા પણ આવી જતું હતું. પંડિત પુરોહિતોને તો ખબર હતી જ પહેલેથી જ કે આ રનોડાની અંદર આ અછૂત જાતિનો આ મહાનાયક, એક બૌદ્ધિસ્ટ પરંપરાના માનનાર પ્રમાણિક, નિષ્ઠાવાન, ઈમાનદાર આ જનનાયક ત્યાં ચળવળ ચલાવી રહ્યા છે. ચળવળ શાની હતી? ગુલામીમાંથી મુક્ત થવાની. એ આઝાદીનું આંદોલન હતું એમનું. અને આ પંડિત પુરોહિતોના માધ્યમથી રાજાના મેસેજ આપવામાં આવે છે કે રાજા, આપણા રાજ્યમાં બે 32 લક્ષણના પુરુષો છે. એટલે રાજા વળતો સવાલ પૂછે છે પંડિત પુરોહિતો કે કોણ છે? તો પંડિત પુરોહિતો પેલા પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે એ પહેલા રાજાનું નામ આપે છે. પણ રાજાને કહે છે કે રાજા, તમે ખુદ 32 લક્ષણા છો, પણ તમે તો આ રાજ્યના તારણહાર છો, ગુજરાતના નાથ છો, અને તમારા બલિદાનથી તો આ ગુજરાતનું શું થશે? પણ બીજો એક વ્યક્તિ છે, અને ત્યારે આ પંડિત પુરોહિતો નામ આપે છે માયાનું. અને રાજાના હુકમથી માયાને પાટણમાં બોલાવવામાં આવે છે. ત્યારે માયાને આ સાજિશની ખબર પડી જાય છે. તેમ છતાં એમના પરિવાર કબીલાઓ સાથે સાથીઓ એ પાટણમાં આવે છે અને રાજા સાથે એ ચર્ચા કરે છે રાજમહેલની અંદર. અને આખરે આ મહાવીર મેઘમાયાને એમને એવું લાગે છે કે હું આ ષડયંત્રનો શિકાર બનવાનો જ છું, તો મારા સમાજના માટે હું મારી આઝાદી કેમ ન માગું? અને સાથીઓ, એ રાજાની સમક્ષ એ જે માગણીઓ મૂકે છે આઝાદીની, અસ્પૃશ્યતા નાબૂદ કરવાની, એ પીપળનું વૃક્ષ ઘરની આગળ વાવવાની જે વાત કે પીપળ એટલે કોણ? એ તથાગત ગૌતમ બુદ્ધનું ચિહ્ન છે. સાથીઓ, આ વાત જ્યારે રાજા માને છે ત્યારે આખરે વીર મેઘમાયાનું બલિદાનનો દિવસ નક્કી થાય છે, મહાવદ સાતમ 1194. અને સાથીઓ, એ બલિદાનના દિવસે સમગ્ર ગુજરાતનો બહુજન સમાજ શોકાતુર હોય છે. એક મહાનાયક આ સમાજના ઉત્કર્ષ માટે, આ સમાજની આઝાદી માટે, આ ગુલામીની જંજીરોમાંથી મુક્ત થવા માટે એ બલિદાન આપવા એ તૈયાર થયા છે. અને સહસ્ત્રલિંગ તળાવની મધ્યમાં જઈ આ રાજા પણ એમના માટે માન સન્માનથી એમને એક અષ્ટકોણીય, જે આજે પણ ખંડેર હાલતમાં ઊભું છે, ત્યાં ઘણા બધા લોકોએ બલિદાન જગ્યાને રાણીના મહેલ તરીકે આજે ઇતિહાસને તોડમરોડ કરી રહ્યા છે. અને આપણા અસ્તિત્વનું ભૂસવાના પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે આ સમાજે જાગૃત બની અને અષ્ટકોણીય જે વીર મેઘમાયાનો બલિદાનનું જે સ્થળ છે એ જગ્યાએ એમને જે તારીખના સમય નક્કી થયા મુજબ આ દેશના બહુજનો માટે એમના પ્રાણ ન્યોછાવર કરનાર આ ધરમશીભાઈ અને ખેમીબેન અને એમનો 5-6 બાળકો હતા, મરઘાબેન એમની પત્ની, એમની હાજરીમાં સમાજના માટે એ માણસ, એ મહાપુરુષ, એ યુગ પુરુષ, એ બોધિસત્વ વીર મેઘમાયા પાટણના સહસ્ત્રલિંગ તળાવમાં એમનું બલિદાન આપવા માટે તૈયાર થયા છે. બલિદાન લેવાય છે અને લોકવાયકા મુજબ ત્યાં પાણી આવે છે. સવાલ પાણી આવવાનો નથી, સવાલ છે આપણા મહાપુરુષનો ત્યાગ, આપણા મહાપુરુષનું બલિદાન, આપણી આઝાદી માટે, આપણા અધિકાર માટે જે એમણે જન આંદોલન કર્યું, જે લડાઈ લડી રાજાની સામે, એ લડાઈ આ 32 લક્ષણા પુરુષ વીર મેઘમાયાએ સાર્થક કરી બતાવ્યું એમનું જીવન. તમે પણ આ સમાજના, બહુજન સમાજને મારી અપીલ છે કે આપણે એમના પગલે ચાલીએ. આજે એમના દિવસને આપણે ખૂબ આનંદથી એમની વાતો સાથે ઉજવવી જોઈએ, મનાવવું જોઈએ. લોકો એકબીજાને હળીમળીને વાર્તાલાપ કરવા જોઈએ. મારી પાસે વીર મેઘમાયાના 32 જે લક્ષણો હતા એ પૈકી થોડા ઘણા એમના જે ગુણ હતા એ હું આપની સમક્ષ થોડાક કહું છું. એમાં હતું 32 લક્ષણ એટલે કે મૂર્ખોના સહવાસથી દૂર રહેવું, સુજ્ઞજનોની સંભાળ કરવી, પૂજ્યજનોને માન આપવું, અનુકૂળ પ્રદેશમાં રહેવું, પુણ્યનો સંચય કરવો, સન્માર્ગમાં મન દ્રઢ રાખવું, અનેક વિદ્યાઓ સંપાદન કરવી, કલામાં નિપુણ થવું, વિનયમાં સુંદર તાલીમ મેળવવી, સમુચિત વાણીને બોલવી, માતા પિતાની સેવા કરવી, સ્ત્રી બાળકોની સંભાળ રાખવી, અસ્તવ્યસ્ત કાર્ય ન કરવા, દાન આપવું અને ધર્મ અનુસાર આચરણ કરવું. અમારી પાસે 15 જેટલા મેં હતા, 32 આવતા વખતે કદાચ અવસર મળશે તો હું આ 32 લક્ષણોની વાત પણ કરીશ. સાથીઓ, Jai Bheem Gujarat નું ડિજિટલ પ્લેટફોર્મ આજે આ વીર મેઘમાયાની આ 879મી જન્મ જયંતિ ઉજવે છે. આપ સૌ પણ ઉજવો અને એને કરેલા કાર્યોને સાર્થક કરો એવી.